મિત્રો, આજે તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, ત્યારે આજે કચ્છમાં ફરી એકવાર જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર કચ્છની ધરા ઉપર ધરતીકંપથી ધ્રુજી ઉઠી હતી. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાતની માપવામાં આવી છે. આ ભૂકંપમાં ચાર વાગ્યે અને પિસ્તાલીસ મિનિટની આસપાસ અનુભવાયો હોવાની માહિતી છે. જોકે ભૂકંપનું કેન્દ્રબિંદુ ભારત અને પાકિસ્તાન બોર્ડર તરફ નોંધાયું છે, જેની અસર કચ્છમાં પણ થઈ છે. ભચાઉમાં સૌથી વધુ ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપના પગલે કચ્છના ભચાઉ, નેર, બંગડી ઉપરાંત કડઉ સહિત અનેક ગામોમાં ભૂકંપનો માહોલ છવાઈ ગયો હતો. ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા હલ્યા, વાસણો પડી ગયા અને લોકો ઘરની બહાર અને ઓફિસની બહાર પણ દોડી આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.